છવ્વીસ નિર્દોષ નાગરિકો બાળકો પાંચ છ ફૂટ ની કાયાના બદલે એક નાનકડું ટોપલું અને ખોબો ભરીને લાશના ના ટુકડા આપવામાં આવતા આખું ગુજરાત હિપકે ચડ્યું હતું અને એ છતાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના મનમાં એવું ન થયું કે હવે ફરી આપણા રાજકોટમાં આપણા ગુજરાતમાં કદી આવી ઘટના ન બને એવું સુનિશ્ચિત કરીએ એના બદલે ઘટના બની એની તરત મને બરાબર યાદ છે એફએસએલ ની ટીમ સ્થળ ઉપર પહોંચે તપાસ શરૂ થાય એની પહેલા કાટમાળનો મોટા ભાગનો હિસ્સો ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યો એટલે કે એક પ્રકારે ડિસ્ટ્રક્શન ઓફ એવિડન્સ પુરાવાનો નાશ કરવામાં આવ્યો જ્યારે પીડિતોના આંસુ લૂછવાનો સમય હતો એમને એવી હૈયા ધારણ આપવાનો સમય હતો કે બહુ ખોટું થયું છે પણ તમે ચિંતા ન કરો સરકાર તમારી સાથે છે એ વખતે એમના માટે સહાનુભૂતિ બતાવવાને બદલે રાજ્યની સરકાર અને એનું પોલીસ પ્રશાસન એ પુરાવાનો નાશ કરવામાં વ્યસ્ત હતું એ પછી આપ સૌ જાણો છો એમ અમે બોતેર કલાકના ઉપવાસ કર્યા પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો અઠ્યાવીસ દિવસ એક ધારા હું પાલભાઈ લાલજીભાઈ કોંગ્રેસ પક્ષના બધા જ મિત્રો રાજકોટમાં ખૂબ લડ્યા અને રાજકોટની જનતાએ એટલો બધો સહકાર આપ્યો એટલી બધી સંવેદના બતાવી કે એકત્રીસ વર્ષ બાદ પહેલી વખત રાજકોટ શહેર બંધ રહ્યું પણ એ બાદ પણ રાજકોટની પોલીસ ગુજરાતની પોલીસ પ્રશાસને ભાજપની સરકારે અમારી અને અને પીડિતોની લાગણી માગણી મુજબ તટસ્થ પ્રમાણિક અધિકારીઓને તપાસ ન સોંપી ન સોંપી તે ન જ સોંપી મતલબ કે રાજ્યની સરકાર પહેલા દિવસથી નક્કી કરીને બેઠી હતી કે વિપક્ષ અને મીડિયાનું પ્રેશર દૂર થાય પછી કુલડીમાં ગોળ ભાગવાનો છે આ રાજ્યની સરકારનું પહેલા દિવસથી આયોજન હતું અને એનું પરિણામ છે આજે એક વર્ષ બાદ ને પીડિતોને યોગ્ય વળતર મળ્યું છે ને ન્યાય મળ્યો છે ને ન્યાયની કોઈ આશા છે અને એ બાદ ફરી ડીસાની અંદર બીજો ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને એમાં એક ડઝન જેટલા બીજા પરપ્રાંતીય મજૂરો મરી ગયા મતલબ કે ગુજરાતની ભાજપ સરકારને મનમાં એવું છે કે અમને એકસો છપ્પન સીટો લાવતા આવડે છે વિપક્ષના માણસોને તોડતા આવડે છે ભલે વિપક્ષના માણસો હોબાળો કરતા ભરે લોકો મરતા અમારા ગજવા ભરાય છે એટલે અમને સંતોષ છે આવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યુડ છે ફરી કહું છું આ ઘટના અત્યંત દુઃખદાયી છે આપણા ગુજરાતમાં આવી ઘટના કોઈ પણ સંજોગોમાં ન બનવી જોઈએ પણ ભારતીય જનતા પાર્ટી સુધરવા બિલકુલ તૈયાર નથી એ લોકો સંકલ્પ કરીને બેઠા છે માણસો મરતા હોય તો મરે બાકી અમે અમારા ગજવા ભરીશું